રાજ્યમાં વિસાવદર અને કડી વિધાનસભાની પેટા ચૂંટણી યોજાવાની છે. આ પેટા ચૂંટણીમાં ખરાખરીનો જંગ જામ્યો છે. ભાજપ હોય, કોંગ્રેસ હોય કે પછી આમ આદમી પાર્ટી હોય, આ ત્રણેય પાર્ટીના નેતાઓથી લઈ કાર્યકર્તાઓમાં ચૂંટણીનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે કડી વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીમાં કોંગ્રેસ દ્વારા રમેશ ચાવડાને ચૂંટણીમાં ઉમેદવાર બનાવીને મેદાને ઉતારવામાં આવ્યા છે. આજે રાજેશ ચાવડા નામાંકન પત્ર ભરવા પહોંચ્યા હતા અને પોતાની ઉમેદવારી નોંધાવી હતી. કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષ પરમાર, કિરીટ પટેલ, રઘુ દેસાઈ સહિતના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસ દ્વારા મહારેલી યોજવામાં આવી હતી અને પોતાના સમર્થકો સાથે ઉમેદવાર ફોર્મ ભરવા પહોંચ્યા હતા અને ઉમેદવારી નોંધાવી હતી. કડીમાં ભાજપ, કોંગ્રેસ અને આપ વચ્ચે ત્રિપાંખીયો જંગ છે, ત્યારે કોંગ્રેસ દ્વારા જીત નિશ્ચિત હોવાનો દાવો વ્યક્ત કરવામાં આવ્યો હતો.
ચૂંટણીના મુદ્દાઓમાં તો શું છે કે અહીંયા જે યુવા ધન છે એ આખું બેકાર થઈ ગયું છે. કોઈ નોકરીવાળા જે લોકો સરકારી નોકરી તો મળતી છે નહીં, પણ જે ભણેલા લોકો છે, એજ્યુકેટેડ લોકો છે, એવા લોકોને નોકરી મળતી છે નહીં. નોકરી નહીં મળવાના કારણે બધા આડા રસ્તે દોરવાઈ ગયા છે. લોકો દારૂ ને ડ્રગ્સ ને એના રવાડે ચડી ગયા છે. એટલે પરિસ્થિતિ જેમ દિવસ જાય એમ તકલીફવાળી થઈ જાય છે. મા બાપે પૈસા ખર્ચી ખર્ચીને માંડ ભણાયા હોય અને એમની ઉંમર થઈ ગઈ હોય, ના બાજુ છોકરાને કંઈ કામ ધંધો લાગે નહીં, નોકરી લાગે નહીં. એટલે નોકરી છોકરો એજ્યુકેટેડ છોકરો હોય એટલે બીજી નાની મજૂરી કરે નહીં. એટલે હવે પરિસ્થિતિ એટલી નાજુક થઈ છે અમુક લોકોની કે જેની વાત ના પૂછો, એવી પરિસ્થિતિ ઊભી થઈ છે.
તો સાહેબ, ચૂંટણીમાં આપે આજે જેવી રીતે નામાંકન ભર્યું છે ત્યારે પ્રજાને શું સંદેશો આપો છો? પ્રજા માટે શું અપીલ કરો છો?
પ્રજા માટે તો સંદેશો એ જ આપીએ છીએ આપણે કે ભાઈ, તમે હાલની પરિસ્થિતિ જુઓ, લોકોની પરિસ્થિતિ જુઓ, તમારી પરિસ્થિતિ જુઓ, તમારા બાળકોની અને આવનારા ભવિષ્યની પરિસ્થિતિ જુઓ. આની આ પરિસ્થિતિ રહીને તો દેશમાં ઇમરજન્સી લાગી જશે. ઇમરજન્સી નહીં, બીજું શાસન આવી જશે. ઇમરજન્સીથી બી ઊંચું શાસન આવી જશે. રાષ્ટ્રપતિ વાષ્ટ્રપતિ બધા પતી જશે. એટલી ભયંકર પરિસ્થિતિ થશે, કારણ આજે જ પરિસ્થિતિ એવી છે. કાયદો અને વ્યવસ્થા કશે કંઈ ચાલતી છે નહીં. કાયદો વ્યવસ્થા ચાલતો જ નથી ક્યાંય. તમે જુઓ, ગાડીમાં લોકોને ડ્રગ્સ મૂકી દે, બીજું મૂકી દે અને ફરિયાદ દાખલ કરાવી દેવી ને કરાવી દે છે.
છોકરાઓ અત્યારે ડ્રગ્સના રવાડે ચડી ગયા, મારે ઝૂડે આમ કરે અને પછી પાણીનો તોડ કરે.
તો મતદારોને શું કહેવું?
મતદારોનું એ કહેવા માગું છું કે પરિસ્થિતિને જુઓ, પરિસ્થિતિને જોઈને સાચી વાત તમને જે યોગ્ય લાગે એવી જગ્યાએ મત આપો, જેથી કરી તે તમારા આવનાર પેઢીને બી ફાયદો થાય. ચૂંટણીના મુદ્દાઓમાં તો શું છે કે અહીંયા
રાજ્યમાં પેટા ચૂંટણીનો માહોલ છે. અત્યારે કડી હોય કે વિસાવદર હોય, બંને જગ્યાએ પેટા ચૂંટણી યોજાવાની છે. ત્યારે આજે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હતો, ત્યારે કડી ચોવીસના અજાના ઉમેદવાર કહી શકાય એવા રમેશભાઈ ચાવડાએ આજે કાર્યકર્તાઓ અને સમર્થકો સાથે કોંગ્રેસના ઉમેદવાર રમેશભાઈ ચાવડાએ ફોર્મ ભર્યું છે. સાથે સાથે તેમને જો જીતશે તો કડીના જે કેટલાક મુદ્દાઓ છે, દૂષણો જે છે એ ડામવાની સાથે સાથે જે વિકાસના જે કામો કરી અને લોકોને સુખાકારી માટે પ્રયત્નશીલ થશે એવો અને પોતે ચોક્કસ જીતશે તેવો આશાવાદ પણ વ્યક્ત કર્યો હતો. કેમેરામેન પ્રદીપ કડિયા સાથે નરેન્દ્રસિંહ ઝાલા, networknews, કડી. રાજ્યમાં પેટા ચૂંટણીનો માહોલ છે. અત્યારે કડી હોય કે વિસાવદર હોય, બંને જગ્યાએ પેટા ચૂંટણી યોજાવાની છે. ત્યારે આજે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હતો, ત્યારે કડી ચોવીસના અજાના ઉમેદવાર કહી શકાય એવા રમેશભાઈ ચાવડાએ આજે કાર્યકર્તાઓ